Jay Jalaram. Raghuvanshi સમાજના તમામ લોકો આ વિડીયો જરૂરથી જુઓ. આપણા સમાજના કોઈ પણ દીકરા દીકરીઓને જો સરકારી કે અર્ધ સરકારી અધિકારી બનવાનું સ્વપ્ન હશે અને કોઈ કારણોસર આર્થિક તંગીના લીધે જો અધૂરું રહેતું હશે તો આ સ્વપ્ન પૂર્ણ કરશે રઘુવંશી સેવા સમાજ ટ્રસ્ટ ગાંધીનગર. જી હા, ગાંધીનગરમાં આપણા સમાજના દીકરા દીકરીઓને રહેવા જમવાની ઉત્તમ સગવડ આપવામાં આવે છે. સાથે જ એવો માહોલ બનાવવામાં આવે છે કે એ પરીક્ષાની તૈયારી સારી રીતે કરી શકે. એમને ઉત્તમ માર્ગદર્શન આપવામાં આવે છે અને જો જરૂર જણાય તો દીકરા દીકરીઓને અભ્યાસક્રમનો ખર્ચો પણ આપવામાં આવશે. તો રાહ શેની જુઓ છો? વધારેમાં વધારે આ વિડીયોને શેર કરો, જેથી જેને ખરેખર આ જરૂરિયાત છે તેમના સુધી આ વિડીયો પહોંચે અને આપણું આ સેવાનું કામકાજ સફળ થાય. આ સગવડ માત્ર એમના માટે છે જે સરકારી પરીક્ષાની તૈયારી કરતું હોય, કારણ કે આપણો ઉદ્દેશ્ય છે કે આપણા સમાજમાંથી વધુમાં વધુ લોકો સરકારી અધિકારી બને. રઘુવીર સેવા સમાજ ટ્રસ્ટ રહેવા જમવાની વિનામૂલ્યે અત્યારે સગવડ તો આપે જ છે, સાથે ભવિષ્યમાં ઉચ્ચ માર્ગદર્શન સાથે પરીક્ષાની તૈયારી થાય એવું રઘુવંશી ભવનનું નિર્માણ પણ કરવાના છે. તો આવો આપણે સૌ આ નેક કાર્યમાં સાથે જોડાઈએ અને કોમેન્ટમાં જરૂરથી લખજો જય જલારામ.